નમસ્તે બાળકો, ચાલો આજે આપણે પક્ષીઓની ઓળખ કરવાના. જુઓ, અહીંયા ઝાડ ઉપર કેટલા બધા પક્ષીઓ બેઠેલા છે, તો આપણે પક્ષીઓની ઓળખ કરીએ. ચલો જુઓ, આ કયું પક્ષી છે? ઘુવડ. પછી એની નીચે જુઓ, આ કયું પક્ષી છે? પોપટ. જુઓ, એનો રંગ કેવો છે? સરસ લીલો છે અને એની લાલ લાલ ચાંચ છે. જુઓ, આ પોપટની બાજુમાં આ કયું પક્ષી છે? કાબર. જુઓ અહીંયા આ કયું પક્ષી છે? આ છે નાની નાની ચકલી. ચકલીની નીચે જુઓ, આ કયું પક્ષી છે? મોર. મોરના જુઓ રંગબેરંગી પીછા છે ને. ચલો જુઓ, અહીંયા પણ બીજો મોર આપેલો છે. સરસ, જુઓ દેખાય છે ને મોરનો રંગ કયો છે? સરસ. જુઓ અહીંયા આ કયું પક્ષી છે? કાગડો. કાગડો કેવું બોલે? કા કા. જોયો છે તમે કાગડો? એનો રંગ કેવો છે? કાળો. અહીંયા જુઓ આ બાજુ, આ કયું પક્ષી બેઠેલું દેખાય છે તમને? કબૂતર. ચાલો હવે આ બાજુ જુઓ, અહીંયા આ કયું પક્ષી છે? કુકડો. કુકડાની બાજુમાં જુઓ આપણે આ ચકલી, બીજી ચકલી આવી. જુઓ અહીંયા આ નદી દેખાય છે? નદીના પાણીમાં જુઓ અહીંયા બે બતક અને બગલા તરી રહેલા છે ને. બગલો અને બતકનો રંગ કેવો છે? સફેદ છે. બગલો અને બતક પાણીમાં તરે એટલે પાણીના પક્ષીઓ છે. તો આજે આપણે પક્ષીઓની ઓળખ કરતા શીખ્યા.